અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા આયોજિત હુતાત્મા દિન નિમિત્તે કોઠારી બંધુ તેમજ કાર સેવકોના દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ હેતુ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ તળાવા તળાજા કાર્યાલય ખાતે રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં તળાજા તાલુકાના ગામે ગામથી મોટી સંખ્યામાં બજરંગી કાર્યકર્તાઓએ ઉત્સાહભેર રક્તદાન કરી સત્યાસી બોટલ રક્ત એકત્રિત કરી ભાવનગર સરટી હોસ્પિટલ બ્લડ બેંકને આપ્યું હતું. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતના ઉપાધ્યક્ષ ભૂપતભાઈ ગોવાણી, વિપુલભાઈ અગ્રાવત, પ્રાંત કાર્યાલય મંત્રીના નાનજીભાઈ શાખ, લાખાભાઈ આહિર વગેરે પ્રાંતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.